આજે આપણે સાંભળીશું શ્રાવણ મહિનાની પવિત્ર અમાસની એક કરુણ અને શ્રદ્ધાથી ભરેલી પિતૃ વાર્તા. બોલો પિતૃદેવની જય. શ્રાવણ માસ એટલે કે ભક્તિ અને તપસ્યાનો મહિનો, જ્યારે પ્રકૃતિ પણ લીલીછમ ચાદર ઓઢીને શિવની ભક્તિમાં લીન હોય છે. આ પવિત્ર મહિનામાં લોકોએ વ્રત, જપ અને પૂજા પાઠ કરીને અનેક પુણ્ય ફળો પ્રાપ્ત કર્યા હોય છે અને આમ કરતા કરતા આ શ્રાવણ માસ પૂર્ણ થવા આવે છે. શ્રાવણ મહિનાના છેલ્લા 3 દિવસો તેરસ, ચૌદસ અને અમાસ, આ દિવસોને આરાવારાના દિવસો કે પિતૃના દિવસો તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ગામના લોકો મંદિરે જતા હોય ત્યાં શિવ મંદિરમાં પીપળાના વૃક્ષના થડમાં જળ ચડાવતા હોય છે. આ વિધિ માટે એક કળશમાં ચોખ્ખું પાણી લઈ તેમાં કંકુ, ચોખા, ફૂલ, કાળા તલ અને જવ નાખીને પીપળાના થડમાં ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા કરતા તે જળને રેડવું. કહેવાય છે કે આ 3 દિવસ પિતૃઓ પીપળાના વૃક્ષના થડમાં જળપાન કરવા આવે છે. આ વૃક્ષમાં ત્રિદેવો અને પિતૃઓનો વાસ હોય છે, તેથી તેનું પૂજન અર્ચન કરીને સૂતરનો દોરો વીંટીને પીપળાની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ પૂજાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણા ઘર પરિવાર પર તેની કૃપા વરસાવે છે. તો હવે આપણે સાંભળીએ પિતૃદેવની એક પાવન કથા વાર્તા. બોલો પિતૃદેવની જય. આરાવારાના આવા જ પવિત્ર દિવસોની આ વાત છે. એક ગામ હતું. આ ગામમાં એક સુખી પરિવાર રહેતો હતો, જેમાં માતા પિતા અને તેમનો એકને એક યુવાન દીકરો અને તેની સંસ્કારી વહુ હતા. પરંતુ વિધિની ક્રૂરતા તો જુઓ કે અચાનક જ એક દિવસ તેમના દીકરાનું નાની ઉંમરે મૃત્યુ થયું. વહુના માથા પરથી પતિનો છત્ર તો દૂર થયો જ, પરંતુ તેના સંસારનો દીવો પણ ઓલવાઈ ગયો. વહુને કોઈ સંતાન હતું નહીં અને નાની ઉંમરમાં જ વિધવા થઈ ગઈ.
જોકે આ વહુ ખૂબ જ ભલી ભોળી અને સંસ્કારી હતી. પતિના ગયા પછી પણ તેણે પોતાના સાસુ સસરાની સેવા કરવામાં કોઈ કસર છોડી નહીં. તે પ્રભુ ભજન કરતી, ખેતી કામમાં મદદ કરતી અને તેના દુઃખને મનમાં ને મનમાં દબાવીને આમ દિવસો પસાર કરતી. સાસુ સસરા પણ વહુની આ હાલત જોઈને ખૂબ જ દુઃખી થતા હતા. તેઓ મનોમન તેને ખૂબ જ આશીર્વાદ આપતા અને વિચારતા કે અરે રે ભગવાન, અમારો દીકરો તો નથી, પરંતુ છતાં પણ અમારી આ વહુ અમારી કેવી સેવા કરે છે. અમે તો હવે ખરી પડતા પાન જેવા છીએ. ગમે ત્યારે અમારું જીવન પૂર્ણ થશે, પણ પછી અમારી આ દીકરીનું શું થશે? આટલી નાની ઉંમરે તે ક્યાં જશે? આમ વિચાર કરીને બંનેએ મન મક્કમ કર્યું. તેમણે નક્કી કર્યું કે પોતાની દીકરી જેવી આ વહુને બીજા કોઈ સારા ઠેકાણે પરણાવી દેવી, જેથી તેને પણ સુખ અને સહારો મળે. આખરે તેમણે આ વાત આખા ગામને જણાવી દીધી અને બધાને કહ્યું કે અમારી વહુ હવે વહુ નથી, પરંતુ તે અમારી દીકરી છે. અમે તેના લગ્ન ફરીથી કરવા માગીએ છીએ. હવે સંજોગો વસાત તે સમયે શ્રાવણ મહિનો ચાલતો હતો અને ખૂબ જ અનરાધાર વરસાદ વરસતો હતો. વહુ માટે બીજો સારો સંબંધ મળતા તેના લગ્ન નક્કી કરવામાં આવ્યા. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો હતા, એટલે કે આરાવારાના દિવસો હતા. તે દિવસે વહુને તેડવા માટે તેના નવા સાસરિયામાંથી એક ગાડું આવ્યું હતું. વહુના જૂના સાસુ સસરાએ ભારે હૈયે પણ આંખમાં સંતોષ સાથે તેને વિદાય આપી. વહુ ગાડામાં બેસીને નવા સસરા સાથે ચાલી નીકળી. અનરાધાર વરસાદને કારણે રસ્તામાં તેનું ગાડું ચાલી શકતું ન હતું. તેથી બધા જ એક મોટા પીપળાના વૃક્ષ નીચે ઊભા રહ્યા. વહુ હવે તો ગાડામાંથી નીચે ઉતરી અને તે પણ પીપળાના વૃક્ષના થડ પાસે ઊભી રહી. વહુ તો ખૂબ ભીંજાઈ ગઈ હતી. તેના સાડલામાંથી પાણીના ટીપા ટપ ટપ ટપકી રહ્યા હતા. તે જ સમયે એક અદ્ભુત ઘટના બની. પીપળાના થડમાંથી એક દૈવી વાણી સંભળાઈ. વહુના કાનમાં તેના પતિના કુટુંબના પિતૃઓનો તેને અવાજ આવ્યો કે આપણી વહુ તો હવે સાસરે ચાલી જાય છે. આ છેલ્લી વાર તેના પલળેલા સાડલામાંથી પાણી ટપકે છે, તો આપણે તે પાણીને પી લઈએ. હવે પછી આપણને કોણ જાણે કોણ પાણી પીવડાવવા આવશે. તેના ગયા પછી આપણે તો તરસ્યા જ રહેવું પડશે.
પિતૃઓની આ કરુણ વાણી સાંભળીને વહુની આંખોમાં આંસુ આવી ગયા. તેનું હૃદય દ્રવી ઉઠ્યું. તે તરત જ સમજી ગઈ કે તેના સાડલામાંથી ટપકતા પાણીથી તેના પિતૃઓ સંતોષ માની રહ્યા છે. તેણે તરત જ મન મક્કમ કર્યું અને પોતાના નવા સસરાને કહ્યું કે બાપુજી, તમે એક કામ કરશો? મને મારા ઘેર પાછી મૂકી આવશો? ત્યારે સસરાએ નવાઈ પામીને પૂછ્યું કે કેમ બેટા, શું થયું? વહુએ કરુણ સ્વરે આખી વાત કહી સંભળાવી કે બાપુજી, મારા કુટુંબના પિતૃઓ આજે પણ પાણી વિના તરસ્યા છે. મારા સિવાય તેમને જળપાન કરાવનારું કોઈ નથી. મેં સાંભળ્યું છે કે તેઓ મારા સાડલામાંથી ટપકતા પાણીથી જ સંતોષ માની રહ્યા હતા. જો હું ચાલી જઈશ તો તેમને સદગતિ કોણ આપશે? મારા પિતૃઓની સદગતિ માટે મારે હવે બીજે ક્યાંય જવું નથી. મારે મારા સાસુ સસરાની જ સેવા કરવી છે અને દર અમાસે પીપળે પાણી રેડીને પિતૃઓને શાંતિ આપવી છે, પિતૃઓને તૃપ્ત કરવા છે. નવા સસરા ખૂબ જ સમજુ અને ધર્મપરાયણ હતા. વહુની આ વાત સાંભળીને તેઓ પણ ખૂબ જ ભાવુક થઈ ગયા. તેમણે કહ્યું કે બેટા, જેના પિતૃઓ દુઃખી હોય તે ઘરમાં સુખ કેવી રીતે ટકી શકે? તારો નિર્ણય સાચો છે. હું તને પાછી મૂકી આવું છું. આમ કહીને તેઓ ગાડું પાછું વાળે છે અને વહુને તેના ઘેર મૂકી આવે છે. જ્યારે વહુએ સાસુ સસરાને આખી વાત કહી ત્યારે તેઓ પણ રડવા લાગ્યા. તેમને વહુના ત્યાગ પર ગર્વ થયો. વહુએ ફરી કહ્યું કે હું હવે ક્યાંય જવાની નથી. મારે મારા પિતૃઓને દુઃખી કરવા નથી. હું તો હવે અહીં જ રહીશ અને તમારી સેવા કરીશ.
તે દિવસથી જ વહુએ કાયમ માટે પોતાના સાસુ સસરા સાથે રહેવાનો નિર્ણય કર્યો અને તે દર અમાસે નિયમિતપણે પીપળે પાણી રેડીને પિતૃઓ માટેની પ્રાર્થના કરતી રહી. વહુના આ ત્યાગ અને શ્રદ્ધાથી તેમના કુટુંબના પિતૃઓને સદગતિ મળી. તેમની આત્માને શાંતિ પ્રાપ્ત થઈ. તેમની આત્મા તૃપ્ત થઈ. તો આ હતી આરાવારાના દિવસોની એક પાવન પિતૃકથા, જે શીખવે છે કે પિતૃઓના માટેની સાચી ભક્તિ અને ત્યાગ જ તેમને મોક્ષ અપાવે છે. તો બોલો પિતૃદેવની જય.